એનડીઆરએફ દ્વારા તેમના વિદ્યાર્થીઓ દ્વારા બનાવાયેલા ડિઝાઇન્સ લોકો સુધી પહોંચાડનારાના હેતુસર વાર્ષિક ફેશન શો એન્ડ I બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોથી વધારે ડિઝાઇન થકી વિદ્યાર્થીઓના બસો પચાસથી વધારે ડિઝાઇન લેકમે ફેશન વીકની મોડલ્સ દ્વારા રેમ્પ વોક થકી રજૂ કરવામાં આવી. આ સાથે શહેરના એંસીથી વધારે ફેશન ઇન્ફ્લુએન્સર પણ રેમ્પ વોક કરવા માટે આ શોમાં જોડાયા હતા. આ ફેશન શો કરવાનો મુખ્ય હેતુ એ છે કે આ પ્રકારના શો થકી વિદ્યાર્થીઓનો જુસ્સો વધે અને તેમને વધુ સારું કરવાની પ્રેરણા મળે. જેમાં મુખ્ય કેટેગરીની અંતર્ગત હાઉસ ઓફ બનારસ, ડેકો એલિગન્સ, રંગસાજી, ઇકો વોરિયર્સ અને અન્ય જુદી જુદી વીસથી વધુ થીમ ઉપર બસો પચાસથી વધારે નવા ડિઝાઇન્સ લોન્ચ કરવામાં આવ્યા. આ વિશે એનઆઈએફડીના ડિરેક્ટર વિશાલ મકવાણાએ વધુ માહિતી આપી હતી.
મારું નામ વિશાલ મકવાણા, Centre Director of N I F D Gandhinagar and N I F D Ahmedabad.
એક ખાસ કરીને આયોજન જે આજે કરવામાં આવ્યું છે.
આજનું આયોજન સર, અમે ફેશન શો અમારો આ જે છે સિક્સટીન્થ એડિશન ફેશન શો થવા જઈ રહ્યો છે. આમાં અમે sustainable, avant-garde, global fusion, Indian heritage, આ બધી થીમની આપણે સ્ટુડન્ટ્સ થ્રુ આખું આયોજન કરેલું છે, જેમાં એકસો વીસ ઉપરના સ્ટુડન્ટ્સે એ એમણે સ્ટુડન્ટ્સે ડિઝાઇન કરેલું છે. લગભગ છ મહિનાથી અમે ફેશન શો માટે તૈયારી કરી રહ્યા છે અને એઝ વેલ એઝ અમારી જે ફેશન ઇન્ડસ્ટ્રી છે, જેમાં એવું કહી શકીએ કે fibre to fashion, fashion to fabric, fabric to foreign, એ રીતથી સ્ટુડન્ટ્સ જે છે એ આગળ વધી રહ્યા છે અને ઘણા બધા સ્ટુડન્ટ્સે આ ફેશન શોના દ્વારા એમનું ફ્યુચરનું પોતાનું પ્લેટફોર્મ પણ ઊભું કરશે અને પોર્ટફોલિયો પણ ડેવલપ થશે એના માટે.
સર, ખાસ કરીને વાત કરીએ તો કઈ રીતે આ જે છે જે જે કેટેગરી છે એમાં કોઈ ખાસ ઉપયોગમાં લેવામાં આવે એવું કંઈ ખાસ હોય?
સર, અમે આ વખતે એક એક અમે સસ્ટેનેબિલિટી ઉપર ખાસ તો વર્કઆઉટ વર્કઆઉટ કર્યું છે અને અવનગાર્ડ. તો આમાં અમારી એક થીમ છે જેને અમે જે એડ્સના પીડિત જે છે એના માટે એક અમે એક આખું સસ્ટેનેબિલિટી ફેબ્રિક ઉપર આખું એક વર્કઆઉટ કર્યું છે, જેનાથી ભવિષ્યમાં આપણે એક જે અત્યારે હ્યુમિડિટી અને જે અત્યારે એટમોસ્ફિયરમાં ગ્લોબલ વોર્મિંગના ઉપર અસર થાય છે, તો આપણે એ ગાર્મેન્ટ થ્રુ અમે ઇનિશિયેટિવ લીધું છે, જે સ્ટુડન્ટ્સને ભવિષ્યમાં મોટિવેટ કરવા માગે છે કે આપણે ભવિષ્યમાં આપણે સસ્ટેનેબિલિટી ઉપર આગળ વધવું જોઈએ.
સર, આશરે કેટલા સ્ટુડન્ટે આની અંદર ભાગ લીધો છે અને કઈ રીતે એમની મહેનત રહી છે?
સર, આમાં અમારે એકસો વીસથી ઉપર સ્ટુડન્ટ્સે ડિઝાઇન કરેલું છે અને લગભગ છ મહિનાની મહેનતથી અમે આ આપણે લગભગ અત્યારે એકસો એંસી કે બસો જેટલા ગાર્મેન્ટ છે ડિઝાઇન કર્યા છે.
સંજીવ રાજપૂતનો report, S nine news, Ahmedabad. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.